શાંતિ જો અહીંયા ખાધું, અહીંયા લંબાયું.
કે હું કાંઈ લઈ દીધી, આ શું આવું એમ અમને કેવા વાળું ભૂલે.
હા, થાય કે
કુંવરબાગ બાથાટું મોકલજો.
લ્યો, બે હાટો બધી તૈયારી કરી નાખી છે.
પાલડી એક દી મેં છોટો બનાવો છે એમ.
તમે ભાભીને
અત્યારે ઢોસા બેનીને ખાઈ લીધા, પેલી મને દીધી.
હા, પેલા પાર્સલ તૈયાર કરી નાખ્યું ભેળ નામ તો. કઈ ધૂન છે ગેસ કરજો તમે લોકો, મને તો જ નથી ખબર પડી. આમ હજી એમ કે છે. ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવારમાં સોનલ બનાવી નાખી છે એના માટે રોટલી ને ચા દૂધ. ખાલી ચા કે ખાલી ચા પીવે ને તો, હે ખાલી ચા પીવે ને તો. અને કાલ તો ભાઈ છે ને જન્માએ ભારે કરી હતી. કેટલા વાગે હું તો હશે? હું તો જ નહીં, હું તો લગભગ 10 એક વાર ઘોડીયામાં જ બહાર આવ્યો છે કે હે. હમ
હમ.
ના, કેમ ખબર પડે હા પાડશો કે ના પાડશો? એટલી બધી ઊંઘ આવી છે હજી કે શક્તિ નથી.
ક્યારે 3 વાગે ઊંઘી ગયો.
કેટલા વાગે?
હા, ગરમ છે.
કેટલા વાગ્યા સુધી જાગી?
3.
કેટલા વાગે? સાડા બપોરે કઈક બહુ વધારે હૂતો તો 11:30 નો હુઈ ગયો, 3:30 જાગ્યો ને તે રાતે હુવા નામ જ નહોતો લેતો. તેનો ઓલો અંધાપો થઈ ગયો. 1:30 વાગ્યા સુધી ત્યાં બધા બેઠા હતા. એના હિસાબે એવું થયું, ટાઈમે હુઈ જાય ને તો ટાઈમે હુઈ જતો. કાલ કર્યું ને એવું તો કોઈ દી નથી કર્યું 1.5 વર્ષમાં. ઉતો જ નહોતો, રમવું જ તો, નકરું રમવું જ તો. ફોન દઈ દો ને તો કાંઈ વાંધો નહીં. સોનલ ને શાંતિ જો અહીંયા ખાધું, અહીંયા લંબાયું, વ્લોગ જોતી જાય છે. આરામનો સમય થઈ ગયો સોનલ તારે? હે હે
વ્લોગ શરૂ કર્યો તો હું જોવા બેસી ગઈ.
હમ તારી આટો કર્યો, મેં જોયો જોઈને બનાવ્યો હોય.
થોડો બાકી છે જાગ, હમણાં ઊભી થાવ.
ચાલો જઈએ ઓફિસ પર. 7:30 ક્યાં ઘરે આવી ગયા છીએ ને આજ તો પ્રોગ્રામ છે અમારા ઘરે ભેળનો. નકર તાર કઈ બીજો વિચાર હતો?
ના ના, કઈ નહીં.
ચાલુ રસ્તે ફોન આવ્યો ને પવન ને ઉપાડતો આવ્યો હતો. ઘરે ના પાડી પવન. મારી પેલા નાનટી ફોન કરી દીધો.
મેં તાર મમ્મી કર્યો તો ભેળ ખાવી છે, તમારે તો પવન
ઠીક, હા, એ કહેતા હતા ને ભેળ કરવા ત્યાં, પણ એમ આપણે કરી હોય તે દી કઈક ના હોય પછી શું કીધે.
નાટક જ હોય એના કે હું કાંઈ લઈ દીધી, આ શું આવું એમ અમને કેવા વાળું ભૂલે.
હા,
કાલ કીધું એ હોય જ નહીં.
2 દી 3 દી અઠવાડિયું કે અઠવાડિયું થાય કે
કુંવરબાગ બાથાટું મોકલજો.
લ્યો.
મેં કીધું પવન મોડો આવશે એમ તરત નહીં આવે, તો એને તો હાલે સુકાઈ ગયેલી છે. સ્વભાવી ન હાલે કે મને વાસ આવે.
સાચી વાત છે.
પડી ગયેલી ભેળ અમે કોરી થઈ જાય. હવે બે કરું કાપું.
ત્રણ કપ ને કુંવર બાને લેતી જાય ને ત્રણ કાપો. સારું છે ને બટાકા બાફા રિપીટ
એ તો બાફા હતા, બે મૂક્યા પાછા, પેલા બે બાફા. કાથરોટમાં કરી શકતા પેલા
કાથરોટમાં.
હતા.
એ તો ત્યાર પછી ત્યાં લેવા જાવ.
નાનું લેતું હોય.
બે હાટો બધી તૈયારી કરી નાખી છે. દેહમાં ભેળ કરણિયા ન મળે જો નક્કી ન હોય આ મળે તે. આ બહુ ઓછી દુકાને હોય, ઓલા હોય આ ન હોય.
પાપા કોળી છે. તમે આવો તો મારે ક્યાંક ખરીદી કરી દઉં છું થોડી. આવ્યા જ નહીં પણ.
લેશું તારે તો પણ હોના ચાંદી છે ગોવણીમાં. બે ટોક ને લાવો અમાર ખાવાની તને ભાવ છે ને.
કેમ નહીં ભાવે?
આજે સોના સોના
ઓય
ભૂંગળી આ ઊભી છે.
આ પાણીની બોટલ ને ડબ્બા કેમ આમથી ગોણી કરી? બોટલ લઈને ભાઈ ગયો.
ઓય ઓય, ક્યાં?
ઉપર મેક દો ડબ્બો, એટલે હજી તમારે ઈ તમે બધા પેલા સારા કરી લો એમ કરો. પાલડી એક દી મેં ફોટો બનાવવો છે એમ.
તમે ભાભીને
કે મરચી નહીં મળે, મેં 500 લેતા જાવ એમ.
બધું અહીંથી લેતો હતો, બધી ઉપાધિ કરતા ને.
કાંઈ પણ લેવા નહીં કયો દર વખતે એવું થાય, કાંઈ યાદ નહીં થતું.
હે મરચી કેમ ન્યા નથી?
કે મરચી નથી મળતી એમ કહેતા.
લાલ મરચું નાખી દે હોય એમ કે.
બિન જ જોઈ ત્યાં શું છે? ખોલ તો છે. સેવ બાકી છે
હા ખબર છે.
એમાં કે થઈ ગઈ લે.
એટલી વારમાં પણ તું વાસણ ઉટકી નો આવ્યો ને.
તમે શાકભાઈ નો દૂધમાં શું કરવાનું?
મેં કીધું બાકી હોય તો પછી કઈ ખોજ કાઢે એટલે.
એવું તમે લારી વાળા હોય એ બે ચમચી દે વધારે વચ્ચે. અત્યારે ઢોસા પેલી ખાઈ લીધા હોય. પેલી મને દીધી.
હા પેલા શાકવાની ઉતાવળ.
મરચા પકડીને કહો.
માટે પાર્સલ તૈયાર કરી નાખ્યું ભેળ નામ તો લાગે ને પાર્સલ દુકાનમાંથી એવું એવું. ભેળ ખાઈ લીધી છે ને હવે આજ ત્યાં ચડી તો એનું જેનું પાછો અંબાવે એને એ. ચાલો, ગ્રેસો કંઈક નવી ધૂન શીખી છે તો એની પ્રેક્ટિસ કરે છે. કઈ ધૂન છે ગેસ કરજો તમે લોકો, મને તો જ નથી ખબર પડી. ગાવાનું ચાલુ કરે. અરે ભાઈ વગાડો ને, તમે વગાડો જરાક. તમને તબલા દેવા, તબલા.
ઈ છે ને આ ખુલ્લું હોય ને એટલે આખું બહાર સુધી ખેંચી નાખે છે.
હે ઈ નહીં ધંધા કરવાનો,
વગાડવા
વગાડવા દે મારા દીકરાને. આમ હજી જાય એમ કે છે એને બેહવા દે ને. જો
અરે વાહ, હા, એનું
અમાર કલાકાર એ ભાઈ છી વયો જાય.
હજી હજી થાતી ઊંચો નહીં થાય.
આજો આજો એ આજો સોનલ
હમણાં ગોળ ગોળ ફેરવશે.
એલા એલા સોનલ જૈન મને ગ્રેસ ઉપડ્યા છે મામાના ઘરે.
તું ઘરે પાછો તારા પપ્પાને.
એકલા મને ઊંઘ આવી જાય ગ્રેસ. જેને ટાટા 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 ટાટા.
ટાટા કઈ ગયા.
ચાલો આવજો. હા, ધમકી આપી છે બ્લોગ બનાવજો, કોઈ ગયા તો વળાશે. પાછી કહેવાય હોય ન જતા. આવી ગયા બધા મામાના ઘરેથી. દોઢ વિડીયો બન્યો છે તો આવી ગયા.
પણ એક તો બની ગયો ને.
એક તો આખો બનાવી નાખ્યો. જેનો આવીને તરત જ લેપટોપ એવો આ લેપટોપ બોય છે. એ મારો વિડીયો નહીં, વિડીયો નહીં, વિડીયો. ગેસ રોટલી બનાવી છે.
કેમ અવાજ નથી આવતો?